અને જળ સોંપે વિષ્ણુ ભગવાન, અક્ષત સોંપે સદગુરુ મહારાજ અને ફૂલ સોંપે મહાદેવજી. અને ત્યારબાદ દસે દસ દિશાના દેવી દેવતાઓ આપણે અહીં એમની પધરામણી કરી, આહવાન કર્યું, એમનું ચંદન અક્ષત પુષ્પથી આપણે પૂજન કર્યું અને એમને નમસ્કાર કર્યા. હવે આજે સાલગીરી નિમિત્તે આપણે સૌ ઘરે સ્નાન કરીને આવ્યા છે, એ બાહ્ય સ્નાન છે. સદગુરુ મહારાજે જે આપણને મંત્ર આપ્યો છે, જેને લાઈ સૂતક ઉતારવાનો મંત્ર કહેવામાં આવે છે. જાણીએ અજાણીએ જે આપણાથી પાપો થયા હોય, ગુના થયા હોય, એમાંથી આપણને સદગુરુ મહારાજ સદગતિ અપાવે છે, મુક્તિ અપાવે છે. તો આપણે બે મંત્ર, એક ભાઈઓ માટે અને એક બહેનો માટે. આ જ પ્રમાણે શાંતિથી આપણે મંત્રથી પાવન થઈશું, શરીરની શુદ્ધિ કરીશું. જાણીએ અજાણીએ જે આપણાથી ગુના થયા હોય, આવા ગુનાઓમાંથી આપણે મુક્તિ મેળવીશું. તો જે મંત્ર આપ્યા છે, મંત્રને આધીન દેવી દેવતાઓ હોય. આપણે મંત્ર કરીએ, દેવી દેવતાઓ પધરામણી કરે. આપણે મંત્ર કરીએ, દેવી દેવતાઓ આશીર્વાદ આપે. મંત્ર કરીએ, પ્રસાદ ગ્રહણ કરે, ભોગ લે. અને એ જ પ્રમાણે અત્યારે આપણે બે મંત્ર કરીશું, પહેલા ભાઈઓ માટે. તો જે લોટા લોટી કંઈ ભરવાની છે, એ તમે શરૂ કરી દો. ભાઈઓ ઊભા થશે. આજના જે પૂજા આપણો સાલગીરી મહોત્સવ છે, એના યજમાન પણ શ્રી સુરેશભાઈ દયાભાઈ પટેલ પરિવાર છે, તો એમને પણ આપણે આશીર્વાદ આપવાના છે. છાંટ નાખનાર સેવક આદેશ બોલે, આપણે હરિઓમ મંદિર એક આપવાનો. સેવક નથી, મોભી મહારાજ છે પણ.
હરિઓમ, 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 હરિઓમ. મંત્ર પુરુષને છાંટ નાખી સૂતક ઉતારવાનો મંત્ર. ઓમ પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી આદૃશ્ય છે, સદાય દયાળુ છે. ઓમ નમો શ્રી સદગુરુ પાત્ર બ્રહ્મેન્દ્ર હસ્તેજી મહારાજા વિષ્ણુ નિરંજન નિષ્કલંકી નારાયણ તમારી આશીષે. દેવ પાવન, ચરણામૃત પાવન, નિરંજન નારાયણ પાવન, પંચદેવ પાવન, 14 ભુવન પાવન, સપ્ત ઋષિ પાવન, 12 કુળ મેઘ પાવન, તમારા નામ પાવન, તમારા ધામ પાવન, તમારા ચરણામૃતના પ્રતાપે કરીએ જી પાવન, ધરતી આસમાન પાવન, પવન પાણી પાવન, ચંદ્ર સૂર્ય પાવન, તારા મંડળ પાવન, ધ્રુવ મંડળ પાવન, અષ્ટકૂટ પર્વત પાવન, નવકુળ નાગ પાવન, સાત સમુદ્ર પાવન, 999 નદીઓ પાવન, તમારા ચરણામૃતના પ્રતાપે કરીએ સેવક પાવન, નવનાથ 84 સિદ્ધ પાવન, 28 સહસ્ત્ર ઋષિઓ પાવન, 1,80,000 સંત મહાત્મા પાવન, હરિવંશ કુલ કાયમનો અવતાર પાવન, 68 તીરથ પાવન, 99 કરોડી જાખા પાવન, 56 કરોડી મેઘા પાવન, 32 કરોડી કિન્નર પાવન, 33 કરોડી દેવતા પાવન, અનંત કરોડી દેવો પાવન, તમારા ચરણામૃતના પ્રતાપે કરીને સેવકો પાવન, ચરણામૃતની સાથે સેવકો પાવન, સદગુરુ શ્રી હસ્તેજી મહારાજ. ઓમ શ્રી નિષ્કલંકી નારાયણ નમો નમઃ. આદેશ.
ફરી એકવાર પગે લાગી લો. પગે લાગીને તમારી જગ્યા ઉપર બેસી જાઓ. ઘૂંટણની તકલીફ હોય તો ઊભા ઊભા નમસ્કાર કરી શકાય. ભાવ આપણે જરૂરી છે. જેટલા કળશ હોય તેટલા આપણે બહેનોને ઊભા રહેવા માટે કે બાકીના બીજી વાર કરશે. પાછળ શું સ્થિતિ છે? કળશ છે, લોટી આપણી છે, આવી જાય છે બધા?
એક લાવ, એક.
શ્રી સતપંથ મંદિર ખડકી ફળિયું દેલવાડા, જેની 21મી સાલગીરી મહોત્સવ, જેમાં આપણે વારી યજ્ઞ એટલે કે આપણે 33 કોટી દેવી દેવતાઓનું આપણે અહીંયા પધરામણી કરી, એમનું પૂજન કર્યું, એમને નમસ્કાર કર્યા. હવે એમને ભોગ લગાડીએ તે પહેલા જેમણે આજની પૂજાનો આ લાવો લીધો છે, ચઢાવો લીધો છે, જેમના સ્મરણાર્થે, કોના? સ્વર્ગસ્થ ચંપાબેન ડાહ્યાભાઈ દયાળભાઈના સ્મરણાર્થે અને અન્ય ડાહ્યાભાઈ દયાળભાઈ, વલ્લભભાઈ દયાળભાઈ એમના સ્મરણાર્થે શ્રી સુરેશભાઈ ડાહ્યાભાઈ પટેલ તથા એમનો પરિવાર આજે આ પૂજા જે ભરાવી છે, તો આપણે એમના કર કમલે એમના પરિવારના કોઈ પ્રતિનિધિ અહીંયા આગળ આવશે. અને આજે ઘણા મુખી ઉપસ્થિત થયા છે. તમે જે પોથી પંડિત પર જેઓ વાંચન કરી રહ્યા છે, એમણે તાજેતરમાં જ ભીમપોરથી દીપેશભાઈ, શ્રીકેશભાઈ અવારનવાર આ જગ્યામાં આવતા હતા અને હંમેશા ફરિયાદ કરતા હતા કે ભીમપોરમાં કોઈ મુખી નથી થતું, ભીમપોરમાં આઠ મંદિરો છે. પણ શ્રીકેશભાઈના રજા લઈ ગયા પછી ભીમપોર ગામમાં ચાર મુખીઓ થયા છે. બાકી ત્રણ તો કદાચ નોકરી ગયા છે, આજે નથી આવ્યા. પણ દીપેશભાઈ જેઓ પોથી પંડિત પર અત્યારે મંત્રનું વાંચન કરી રહ્યા છે, દીપેશભાઈ ભીમપોર ગામેથી છે. તો એવા 10 મુખી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
જય ગુરુદેવ. હા, બધા મૂક્યો ને સરસ, ત્યાં હું બોલતો જાઉં. હા, તો એનું જ કરો ને. પોથી પંડિત જેને કહેવાય, બ્રહ્માસન આ છે અને પોથી પંડિત જેને વાંચન કરીને પંડિત કહેવામાં આવે, એવું પંડિતનું આસન આપણા દીપેશભાઈ મુખી, જેઓ તાજેતરમાં મુખી થયા છે, એમનું પૂજન પ્રતિનિધિઓ કરી રહ્યા છે આપણા યજમાન પરિવારના. આપણે જયઘોષ સાથે જ એને કરીશું. બોલે સદગુરુ. સુરતથી પધારેલા હરિભાઈ દાળવાલા બેગમપુરાથી અહીંયા આપણે મુખી ઉપસ્થિત થયા છે. બોલે સદગુરુ. મુખી શ્રી મનસુખભાઈ દાળવાલા, સૌથી યુવા, 84 વર્ષની ઉંમર છે એમની અને બેગમપુરાથી આપણી વચ્ચે આવ્યા છે. સુરતના સૌથી વયોવૃદ્ધ મુખી હોય તો મનસુખભાઈ છે. બોલે સદગુરુ. તેમજ રમેશભાઈ મુખી મહારાજ, કોડામુખી મંદિર, સુરત, બેગમપુરા, તો એમનું પણ આપણે ચંદન અક્ષરથી પૂજન કરીએ અને એમનું અભિવાદન કરીએ. બોલે સદગુરુ. મુખી મહારાજ ડીસી પટેલ દિનેશભાઈ ભાટપુરથી આપણી વચ્ચે પધાર્યા છે, તો એમનું પણ આપણે ચંદન અને પુષ્પથી પૂજન કરીએ આપણા યજમાનના કરકમલો દ્વારા. બોલે સદગુરુ દેવ કી. મુખી મહારાજ શ્રી દલપતભાઈ ખાટાવાડ નવસારીથી, એમનું પણ આપણે પૂજન કરીશું. બોલે સદગુરુ દેવ કી. મુખી મહારાજ શ્રી જયંતભાઈ દુધવાલા, નિષ્કલંકી ધામ અઠવા, એમનું પણ આપણે ચંદન અને પુષ્પથી આપણા સૌ વતી અભિવાદન કરીશું. મુખી મહારાજો અહીંયા પૂર્ણ થયા છે, પાછળથી કોઈ આવશે તો આપણે એમની આ પ્રમાણે એમનું અભિવાદન કરીશું. કોઈ એક તો નહીં. તો આપણે જે પરિવારો અહીંયા ઊભા છે, જે પ્રતિનિધિ ઊભા છે, એમને આપણે આશીર્વાદ આપીશું. અહીં આપી દો, ચંદન કરી દો.
સદગુરુ મહારાજે આપણા શાસ્ત્રોમાં પૂજાની જે બુક છે એમાં પણ લખ્યું છે, એક ગણું દાન સહસ્ત્ર ગણું પુણ્ય, એક વાર દાન ઋષિવર દે 1.25 લાખ ગણું લે. તો જે કંઈ દાન આપણે કરતા હોઈએ ફરી ફરીને આપણા પરિવારોમાં, આપણા ઘરોમાં આવી જતું હોય, એવી સદગુરુ મહારાજની કૃપા આ પરિવારો પર વરસે. આ પરિવારો, આ જે આજના દાતાઓ છે એ જે કંઈ કામ ધંધો, નોકરી, ખેતીવાડી, વણજ વેપાર, જે કંઈ એમનો ધંધો હોય, ખેતીવાડી, એ સદગુરુ મહારાજ ફૂલે ફાલે રાખે, એમાં સતત વૃદ્ધિ કરાવે. આ પરિવારની ભાવિ પેઢી સંસ્કારી રાખે અને ભવિષ્યમાં પણ આ જે આજના પરિવારો છે, દાતા પરિવારો, એ જે કંઈ કામ ધંધો કરે સદગુરુ મહારાજ એમાં એની પૂરેપૂરી ચડતી રાખે. આ પરિવારોમાં કોઈ જાતના વ્યસનો ન રહે, આ પરિવારમાં કોઈ માંદગી ન આવે, એ પ્રમાણે સદગુરુ મહારાજને ફરી વિનંતી કરીએ કે આજના આ શ્રી સુરેશભાઈ ડાહ્યાભાઈ પટેલ પરિવાર કડાખતથી જે કંઈક દાન આવ્યું છે એમના પ્રતિનિધિ અને જે ગૌશાળા માટે સવિતાબેન તરફથી જે દાન મળ્યું છે અને આપણા સર્વે હરિભક્તો જે અહીંયા બેઠા છે એમણે પણ નજીકના પાત્રમાં જે કંઈ ફૂલની ફૂલની પાંખડી મૂકી છે, તો ફરી ફરી આપણે સદગુરુ મહારાજને વિનંતી કરીએ. પછી આપણે મંત્ર કરીશું કે હે સદગુરુ મહારાજ, હે મહાપ્રભુ નિષ્કલંકી નારાયણ ભગવાન, આજની આ 21મી સાલગીરી નિમિત્તે જે કંઈ તમારા ચરણમાં ફૂલની તો ફૂલની પાંખડી મૂકી છે તમે સ્વીકાર કરો અને આ પરિવારોની હંમેશા તમે ચડતી રાખજો. બોલો સદગુરુ હંસદેવજી મહારાજ કી, નિષ્કલંકી નારાયણ ભગવાન કી. મંત્ર થાય ત્યાં સુધી ઊભા રહીએ આપણે.
મંત્ર પાંચમો સર્વદેવ ઋષિઓને થાળ ધરાવવાનો છે. માનતા બાધા માનતા પ્રકાશી દાન દશાંશ અને તેમજ દક્ષિણા મૂકવી. થાળ ઉપર ચરણામૃત અને તુલસી પત્ર મૂકી મંત્ર બોલી થાળ સમર્પણનો સંકલ્પ કરવો. ઓમ પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી આ દૃશ્ય છે સદાય દયાળુ છે. ઓમ નમો શ્રી સદગુરુ પાત્ર બ્રહ્મેન્દ્ર હસ્તેજી મહારાજા વિષ્ણુ નિરંજન નિષ્કલંકી નારાયણ તમારી આશીષે. હે સ્વામીજી હરિહંસ પાત્ર, તમે જીવોના આધાર, સૃષ્ટિના સર્જનહાર, જાંબુદીપે ધરી અવતાર. તમે અવિચળ, તમારી વાચા અવિચળ, તમારું આસન અવિચળ, તમે સ્થાનકના ધણી, તમે રચના રચી 14 ભુવને તણી. તમારે પારે તમારા નિમિત્તે તમારા બ્રહ્મભોજ સ્થાને, તમારા મંદિરે, તમારા દેવસ્થાને જે કોઈ મુનિવર ઋષિવર સેવક નર નારી, હીરો ખીરો નર નારી, જે કોઈ મનની ઈચ્છાએ તમારા ભંડારમાં ભાવ કરીને તમારા બ્રહ્મભોજ સ્થાને જે કોઈ સેવકોએ માન્યું ઈચ્છી હોય, જે કોઈ સેવકોએ દમણો, દોકડો, સૂતર, વસ્ત્ર, કણ, કાકણ, દાણો, ખાણો, તાંબુ, રૂપું, હેમ, કુંડન, ડબ્બુ, પૈસા, દામ, મોહર, કોરી બદામ, રૂપા, નાણું, અન્ન, પાણી, પાન, ફૂલ, શાક, પાક, જે કોઈ સેવક હોય તમારા દરબારમાં ભાવથી ગતગંગામાં પૂજે, આશીષ કરાવે તે બારે રાશિની આસ્થાને સ્વીકાર કરો. હે સ્વામીજી, સેવકોના અન્ન પાણીના ભંડાર અખૂટ કરો, કમાણીમાં લાભ આપો, વાટે ઘાટે સોયલી કરો, દુઃખ દુવિધા દૂર કરો, ઋષિવર સેવકો પર દયાની દ્રષ્ટિ કરો, સેવકોને ખેતી, વાણી, વણજ, વેપારમાં લાભ પૂરો, આવાગમન દૂર કરો. એક ગણો દાન 1.25 લાખ ગણો પુણ્ય, એક વાર દાન ઋષિવર લે તે 1.25 લાખ ગણેલું લે. સ્વામી સદગુરુ પાત્ર બ્રહ્મેન્દ્ર હસ્તેજી મહારાજ તેની શાક ભરે, નિરંજન નિષ્કલંકી નારાયણ હાથ ધરે, હરિહંસ પરિવાર.